કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે આ કામે હકીકત એ રીતેની છે કે આ કામના ફરિયાદીના શાળા સરોજ દીપક બોહરા કે જે રેલ રાહત કોલોની ગોતાલાવાડી કતારગામ ખાતે રહે છે તેનું તેની બાજુમાં રહેતા પ્રકાશ મુરજી સોસા નામના આરોપીએ તેની કપડાની બેગ પોતે બહારગામ જવાનો હોય લઈ જવા માટે તેના કપડાં ખાલી કરી લઈ ગયેલ તે બેગ પાછી લેવા જતા થયેલ બોલાચાલીમાં તેને ગળાના ભાગે ચપ્પુ મારી દઈ ગંભીર ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવતા ઉપરોક્ત ફરિયાદ જાહેર થયેલ છે જે ફરિયાદ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરીનાઓએ તપાસ હાથ ધરેલ છે અને પોલીસે ખૂબ જ મહેનત કરી ગણતરીના કલાકોમાં આરોપી પ્રકાશ સોસાને પકડી પાડેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે આરોપી જે છે એનો કતારગામ પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ છે શરીર સંબંધી ગુનામાં પણ અગાઉ પકડાયેલો છે દારૂના ગુનામાં પણ પકડાયેલો છે અને થોડા સમય પહેલાં જ બે વાહન ચોરીના ગુનામાં પણ પકડાયેલ હતો અને છેલ્લા બે દિવસ પહેલાં જ એ જામીન મુક્ત થઈને આવેલ હતો અને ત્યાર પછી એણે આ ખૂનનો ગુનો આચરેલ છે આકાશ આરોપી જે છે પ્રકાશ મૂળજી સોસા જે મૂળ અમરેલી જિલ્લાનો રહેવાસી છે અને પોલીસની જુદી જુદી ટીમો બનાવી અને સીસીટીવી સર્વેલન્સ ની મદદથી અને હ્યુમન મદદથી આરોપીને પકડી ઇન્ટેલી આરોપી આ જે મરણ જનાર ને ફરિયાદ પક્ષ વચ્ચે કોઈ સંબંધ નથી પરંતુ મરણ જનારના મકાનમાં આ કામના આરોપી છે એ ભાડેથી રહેતા હોવાના એકબીજાને પરિચય માટે